નંબર એક ઉપર ઘરવ ભેંસ આવેલી છે. ટીપટોપ કન્ડિશન ભેંસ જોવા મળશે અને ભાઈને તાત્કાલિક વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. વેતર છે ત્રીજું, એક દિવસ થયો છે વીઆઈ અને બીજા વેતરમાં સોળ લીટર દોયેલું, ત્રીજા વેતરમાં સારું દૂધ આપશે. આ ભેંસની માલિકે કિંમત રાખેલી છે ફક્ત એક લાખ ત્રીસ હજાર રૂપિયા. બેઠક તાલમાં ભાવ થઈ જશે, કિંમત ફિક્સ રાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભેંસ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો થરાદ, તાલુકો વાવ, ગામ સરદારપુરા ગામે જોવા મળી જશે મનસુખભાઈ પાસે. મનસુખભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, વધુ માહિતી માટે મનસુખભાઈનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર મિત્રો જાહેરાત દર્શાવવાની તો જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, વેતર, દૂધ લખીને મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. સનુ બે હુડતાળી બાવીસ પાંચસો પછી વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર અને યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં બી લેવટના વીડિયો જોવા મળતા રહેશે.